સમગ્ર દુનિયામાં પ્રભુ ઈસુનો જન્મદિવસ પચીસ ડિસેમ્બરે ક્રિસમસના રૂપમાં ઉજવાય છે. પ્રેમ અને પવિત્રતાનો સંદેશ આપનારો આ તહેવાર દર વર્ષે પચીસ ડિસેમ્બરે જ ક્રિસમસનો તહેવાર ઉજવવામાં આવે છે. ક્રિસમસ વર્ષનો છેલ્લો અને સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આ જ કારણ છે કે દુનિયામાં દરેક ભાગમાં આ તહેવારને ધામધૂમથી ઉજવવામાં આવે છે. પચીસમી ડિસેમ્બરે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા ચર્ચમાં ભવ્ય ઉજવણી થનાર છે. પચીસમી ડિસેમ્બરે નાતાલ પર્વ તરીકે ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા એની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ત્યારે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલા ચર્ચમાં ઉજવણી માટે વિવિધ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ફતેગંજ ખાતે આવેલી લાલ ચર્ચને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. નાતાલ અને અંગ્રેજી નવા વર્ષના વધામણા નિમિત્તે વડોદરાના અનેક વિસ્તારોમાં આવેલી ચર્ચોને ખાસ શણગારવામાં આવી છે. ફતેગંજ ખાતે આવેલી ચર્ચ એ વડોદરાની ઘણી જૂની ચર્ચ છે. ત્યારે નાતાલના દિવસે મોટી સંખ્યામાં ખ્રિસ્તી લોકો ત્યાં ક્રિસમસની પ્રાર્થના કરવા માટે આવે છે અને ઈસુ ખ્રિસ્ત પાસે નવ વર્ષ તેમના અને તેમના પરિવાર માટે સારું જાય એ માટેની કામના પણ કરે છે. ચર્ચમાં ઈસુ ખ્રિસ્તના જન્મના સમયનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે.
સારું, આપણે સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ કે જે વડોદરાનું ઐતિહાસિક ચર્ચ છે, લાલ ચર્ચ તરીકે ઓળખાય છે, અને એમાં અમે નાતાલની ઉજવણી આવતીકાલે પણ અમે કરવાના છીએ. આજે સાંજે પણ અમે રાત્રે સાડા દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી એને ક્રિસમસ ઈવ તરીકે અમે કહીએ છીએ કે નાતાલ પૂર્વની સંધ્યા, કે જેમાં અમે પ્રભુના આગમન, કે જે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેઓ આ પૃથ્વી પર આવ્યા જગતના ઉદ્ધારને માટે, તારણને માટે, બચાવવાને માટે એમણે માનવ દેહ ધારણ કરીને જન્મ લીધો અને એમની ઉજવણી આજે રાત્રે અમે કરીશું. ત્યાર પછી આવતીકાલે સવારે પણ ગુજરાતીમાં અમે મળીશું સાડા આઠ વાગે અને ત્યાં પણ અમે ભજન કરીશું, ગીતો ગાઈશું, આરાધના કરીશું અને બાઇબલમાંથી પ્રભુના વચનો વાંચીશું અને ઉપદેશ પણ અમે કરીશું કે જેથી કરીને નાતાલનો જે સવારનો જે સમય છે એ અમે ઘરની અંદર પ્રભુના ઘરમાં આરાધનાની સાથે વ્યતીત કરી શકીએ અને એની સાથે ત્યાર પછી બધાને એકબીજાને મળીને સલામી પાઠવીશું, ઘરે જઈશું અને મિત્ર મંડળની સાથે અમે એ રીતે નાતાલની ઉજવણી અમે કરીશું.
શું કહેશો, વિશેષ કરીને ઈસુ ખ્રિસ્તની આપણે વાત કરીએ તો સંઘર્ષભર્યું જીવન રહ્યું, પણ બોધ ઘણા બધા આપ્યા છે. યુવા પેઢીને તેમના પાસેથી શું શીખવા?
હા, સાચી વાત છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેને અમે અમારા ભગવાન, અમારા પ્રભુ માનીએ છીએ, એમણે આ પૃથ્વી પરના જીવનમાં માનવ દેહ બનીને આવ્યા. એ તો દેવ હતા, પણ પ્રભુ આવ્યા, ગંદી ગભાણમાં એમણે જન્મ લીધો. એમને માટે જગ્યા નહોતી જન્મવા માટે, પણ ગભાણમાં જન્મ લીધો અને એની સાથે એમણે માનવ સેવા કરી. ઘણા બધા લોકોને એમણે સાજાપણું આપ્યું, જોઈતી અરજો ગરજો લોકોની પરિપૂર્ણ કરીને એમનું જીવન જ પ્રાર્થનામય, એમનું જીવન જ સેવામય રહ્યું. એટલા માટે કારણ કે તેઓ એના માટે આવ્યા હતા. એટલું જ નહીં, પણ જેઓને માટે તેઓ આવ્યા, એમની સેવા કરી, એ લોકો એમને નહીં સમજી શક્યા અને એમણે જ એમને વધસ્તંભ પર ચડાવી દીધા અને મારી નાખ્યા. પણ જો કે તેઓ આ પૃથ્વી પર અને આ જગતની અંદર એવા દેવ બન્યા કે જેઓ મરણમાંથી સજીવન થયા અને પુનરુત્થાન પામ્યા, અને અમે વિશ્વાસ કરીએ છીએ ખ્રિસ્તી લોકો તરીકે કે તેઓ ફરી એકવાર અમને લેવા માટે આવી રહ્યા છે. અને આજની આ દુનિયામાં અને આજના સમયમાં જ્યારે અશાંતિ ભરેલું વાતાવરણ બધી જગ્યાઓમાં છે, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શાંતિનો સંદેશ આપે છે, માનવ સેવાનો એક સંદેશ આપે છે કે આપણે એકબીજાની સેવા કરીએ, એકબીજાને માટે શાંતિપૂર્ણ બનીએ. અને જુવાન જીવનોને માટે પણ એક સંદેશ એ આપે છે કે આ પૃથ્વી પરના જીવનમાં આપનારા લોકો બનીએ, કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ આપનારા બન્યા. દેવ બાપે એમના દીકરાને આપ્યું તે મુજબ આપણે આપનારા લોકો બનીએ. જનરોસિટી જેને કહેવાય છે, ઉદારતા આપણે રાખીએ અને શાંતિમય વાતાવરણ બનાવીએ, એકબીજાને પ્રેમ કરીએ, એકબીજાને ચાહીએ, માનવ સેવા કરીએ અને તે રીતે આપણે આગળ વધીએ.
ચર્ચની વિશેષ વાત કરીએ તો કેવી રીતની સામાજિક પ્રવૃત્તિઓ ચર્ચ દ્વારા લેવામાં આવે?
હા, ચર્ચ દ્વારા અમે ઘણી બધી નાતાલના દિવસોમાં સામાજિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. ખાસ કરીને અમારી મંડળીમાં અને અમારા ચર્ચમાં ઘણા બધા એવા લોકો છે કે જે જરૂરિયાતમંદ લોકો છે, કે જે લોકો નાતાલની ઉજવણી નથી કરી શકતા. ચર્ચ તરીકે અમે એમને અગાઉથી જ એમને મદદ કરી છે, એમને જેથી કરીને નાતાલની ઉજવણીમાં એમને કોઈ બાધ ના નડે, એમની જે ફાઇનાન્શિયલ કન્ડિશન છે એમને ઉજવણીને માટે મુશ્કેલી ના બને, એટલે માટે અમે ચર્ચ તરીકે એમને મદદ કરી છે. અને આવનાર દિવસોમાં પણ જ્યારે પણ એમને જરૂર પડે છે ત્યારે અનાજની કીટ દ્વારા અને બીજી અન્ય બાબતો દ્વારા અમે મદદ કરતા રહીએ છીએ, કે જેથી કરીને એમને ઘરની અંદર કોઈ તકલીફ ન થાય અને વિશેષ કરીને નાતાલમાં અમે વિશેષ એમને સહાય અને મદદ કરીએ છીએ.
ખાસ કરીને આપણે તો હોલી વોટરની વાત કરતા હોઈએ તો કેવી રીતનું અસરકારક હોય છે, નાતાલમાં તેનું શું મહત્વ છે?
અમે જો કે એવું માનતા નથી, પણ અમે વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુની આગળ આપણે પ્રાર્થના કરીએ તો પ્રભુ એ આપણી પ્રાર્થના સાંભળે છે. અને એટલા માટે અમારા ચર્ચમાં અમે સમય રાખીએ છીએ કે જ્યાં લોકો પોતે વ્યક્તિગત પ્રાર્થના કરે છે અને અમે પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુ એ મદદ કરે છે, સદાપણું આપે છે અને એમની વિનંતી તેઓ પ્રભુની પાસે લઈ જઈ શકે છે.
જી, આપનો પરિચય?
મારું નામ રેવરન્ડ લિનસ ઈસાઈ છે અને હું આ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચના મુખ્ય પાળક છું. Thank you.